સફરજનનો ઉપયોગ આપણે રોજિંદા જીવનમાં કરવો જ જોઈએ. સફરજન વિશે તો ઘણું જ કહેવાયું છે કે એવું પણ કહેવાય છે કે ઘણી કહેવતો પણ છે કે ભાઈ, રોજનું એક સફરજન જો આપણે લઈએ તો આપણે ખરેખર ડૉક્ટર જોડે જવું જ ના પડે. અને ઘણા લોકોએ તો એવું પણ કીધું છે, ઘણા પ્રૂવ બી થયું છે કે જો બધા વ્યક્તિઓ જો સફરજન ખાવાનું ચાલુ કરે તો દવાખાનામાં અમુક ડૉક્ટરો ભૂખ્યા મરે. એટલે કહેવાનો અર્થ છે કે બધું એવું કે આનો કહેવતનો અર્થ સમજવો પડે કહેવા કે સફરજન એટલું બધું શરીર માટે કિંમતી છે અને અમુક એવા એના ક્ષારો હોય છે કે અમુક આમાં વિટામિન્સ હોય છે કે એના લીધે આપણા જે જીવનમાં અમુક પ્રોબ્લેમ આવતા આપણે રોકી શકીએ છીએ. તો અમુક એના જે અમુક અમુક જે મેન મેન ઉપયોગો છે એ હું તમને આજે કહું છું કે જેમ કે કયા કયા, તો કે એક તો સફરજનમાં શું આપણે કહી શકીએ, તો કે પહેલાં તો બરાબર ધોઈ લેવું જોઈએ, કેમ કે અમુક કદાચ અમુક અમુક એવું હોય, એમાં નાખેલું હોય કે મીણ, અમુક વખતે અમુક લોકો ચમકાટ મીણ બીણ લગાવતા હોય, એટલે બરાબર તમારા સ્વચ્છ પાણીથી ધોઈ નાખવું જોઈએ. અને પછી શું કરવું છે કે છોતરા સાથે ખાવા જોઈએ. સફરજન હંમેશા છોતરા સાથે ખાઓ તો જ એનો જોઈએ એવો ફાયદો મળે. બાકી તો અમુક, કેમ કે અમુક એના અગત્યના અમુક વિટામિન્સ છોતરામાં રહેતા હોય છે, વિટામિન સી છે, એટલે બધું વિટામિન્સનું નામ નથી બોલતો, કેમ કે આપણને છોતરા સાથે લેવું જોઈએ બસ. હવે ચલો ચાલુ કરીએ. તો કે જો જેને બી હૃદયની જે તકલીફ હોય, કે જે લોકોને હૃદયની તકલીફ હોય, બીપીની ગોળી ખાતા હોય, કોલેસ્ટ્રોલ લેવલ વધારે રહેતું હોય, એટલે કે જેમને એટેક આવવાની શક્યતા હોય, કે અમુક બીપીની ગોળી ખાતા હોય, કોલેસ્ટ્રોલ લેવલ વધારે હોય, હાર્ટની તકલીફ હોય, તો એ લોકોને અમુક સમય પછી એટેક આવવાની શક્યતા રહેતી હોય, તો એ લોકોએ શું ત્યારથી જ રોજનું એક સફરજન લેવું જ જોઈએ. કેમ કે હવે એક સફરજનમાં શું કંઈ બહુ એટલું બધું ખર્ચાળ નથી, પણ આપણને પોસાય એવું છે. હવે આવા પાછળ જતા હૃદયની નળીઓ બ્લોક થાય, પ્રોબ્લેમ થાય, હૃદય ફાળવું પડે, ચીરવું પડે, તો એના કરતાં મોટી હોસ્પિટલમાં દાખલ થવું પડે, 3-4 લાખનો ખર્ચો. તો એના કરતાં જે અમુક આવી જો તમને તકલીફ હોય, બીપીની તકલીફ હોય, કોલેસ્ટ્રોલ લેવલ વધારે રહેતું હોય, હૃદયની કોઈ તકલીફ હોય, તો તમારે રોજનું એક સફરજન ચાલુ જ કરવું જોઈએ. પછી બીજો એનો એક ઉપયોગ છે કે એક શું અમુક ઉંમર પછી આપણને કેન્સરના જોખમ રહેલા હોય છે. અમુક પાછલી જિંદગીમાં અમુક 50-60 પછી આપણને બહેનોને રહેલા હોય, ઘણા ભાઈઓને રહેલા હોય, તો એ આ કે સફરજનમાં અમુક એવા વિટામિન્સ ને અમુક એવા ક્ષાર હોય ને કે જેનાથી શું તમારે કેન્સરના જે તમારા અમુક કેન્સર, અમુક જે કેન્સરના સેલ્સ બનતા એ રોકી શકે છે. એટલે કે આપણા જે શરીરમાં અમુક અમુક વિચિત્ર પ્રકારના કે જે કોષો વધતા હોય ને એને વધવા ના દે, તો એ બી આનામાં ગુણ રહેલો છે. તો આ બીજો બી ઉપયોગ આપણને ખબર પડી ગઈ કે આપણને શું, જો રેગ્યુલર આપણે પાછલી જિંદગીમાં સફરજન ચાલુ રાખીએ તો આપણને શું કેન્સરના ભયથી બચી શકાય. કેન્સર એટલે તો મોટો રોગ કહેવાય. પછી બીજું કે જેને પાચન એટલે અંદર શરીરમાં પચતું ના હોય. હવે કેન્સરમાં તો બધાને ખબર પડી ગઈ કે કેન્સરના કોઈ બી કેસો જો એક વખત શરીરમાં દેખાય તમને કે ભાઈ આનું કેન્સર, આનું કેન્સર, આનું કેન્સર, તો પણ તમે સફરજન ચાલુ કરી શકો છો. તો સફરજનમાં એવા બી ગુણો રહેલા હોય છે કે જે કેન્સરના કોષો સામે આપણા શરીરના બીજા કોષોને લડવા એને સક્ષમ બનાવે છે. એટલે એટલું બધું એડવાન્સ સ્ટેજમાં હોય તો બહુ કામ નથી લાગતું, પણ શરૂઆતના સ્ટેજમાં તમને ખબર પડી હોય ને કંઈ કેન્સર બેન્સર છે તો તમે શક્યતા છે તો એ દિવસથી તમે સફરજન ચાલુ કરી શકો છો. તો શું થોડું થોડું આમ તમને કંઈક ફાયદો મળે એમ, તમારું જે અમુક જીવન કદાચ થોડું લંબાય અથવા તમને જે અમુક તકલીફો ના પડે અને અમુક ટ્રીટમેન્ટ તમારી ચાલતી હોય એમાં તમને કદાચ તમારા નસીબ સારા હોય તો તમે જીતી બી જાઓ કેન્સર સામે. એટલે કહેવાનો અર્થ છે કે કેન્સરનું દેખાય કે લક્ષણ ત્યારથી જ સફરજન ચાલુ કરી દે, અથવા પહેલાથી જો તમે ચાલુ રાખો છેલ્લી અમુક ઉંમર પછી તો તમને કેન્સર થવાની શક્યતા બહુ ઓછી થઈ જાય. પછી બીજું છે કે પાચન, જેને પાચન જેનું નબળું છે, જેને પાચનની તકલીફ છે, સંડાસ બરાબર નથી આવતું, કબજિયાત રહેતા હોય, ગેસ એસિડિટી રહેતી હોય, હવે એમને તો ઘણા રોગો થવાના છે અમુક ટાઈમ પછી. એક તો મસા થાય, પછી પાઇલ્સ થાય, એવું નહીં કે આપણે મસા પાઇલ્સ કે ભગંદર થાય, અમુક એવા બધા મોટા મોટા રોગો થાય. અને કહેવાય છે કે પેટના બધા જે બધા શરીરના જે રોગો છે ને એની જડ જ કબજિયાત છે અને પાચન બરાબર નથી. તો તમારે જેને પાચન બી બરાબર ન થતું હોય એને બી સફરજનનું સેવન કરવું જોઈએ. હવે આ બધું સેવન તો તમારે શું અમુક એનો ટાઈમ પીરિયડ હોય છે, કઈ બે અઠવાડિયું સફરજન ખાધાને કંઈ ફાયદો દેખાય નહીં, તમે કન્ટિન્યુઅસ 2-3 મહિના ખાઓ પછી તમને કંઈક એની અસર દેખાય. એટલે બીજું તમારી શું છે કે ખૂનની કમી, જેને લોહી ઓછું હોય એને બી સફરજન ખાવાથી ફાયદો થાય છે. હવે ખૂનનું ઓછું એટલે કેવું હોય છે, જો પાચનની પહેલા વાત કરું, પાચનમાં શું છે કે જેનું પાચન નબળું હોય ને એને થોડું જમવાનું તો ઓછું જ ખાવું જોઈએ, પછી અને થોડું ધીરે ધીરે ખાવું જોઈએ તો જ પાચન થાય ને, અને પાણી થોડુંક દિવસમાં વધારે પીવું જોઈએ. એટલે આ ત્રણ બી ખરા, સફરજન બી વધારો. પછી ખૂનની કમી હોય તો ખૂનમાં કેવું હોય છે કે અમુક 6-7 ટકાથી ઓછું બહુ લોહી, 7-8% લોહી હોય તો ચાલે, પછી તમે 3-4% લોહી થઈ જાય તો પછી એકદમ ભરોસો ના કરાય. પછી આપણી મેડિકલ સાયન્સ પર બી આપણી જે નજીકનો કોઈ મેડિકલ જો આપણો ફિઝિશિયન હોય ને એને બી મળવું પડે. હા, 7-8% થોડું તમને નબળાઈ લાગતી હોય તો સફરજન ચાલુ કરી દેવા જોઈએ. પછી એક ઇમ્યુનિટી પાવર વધારે. ઇમ્યુનિટી પાવર એટલે જેને વારે ઘડીએ બીમાર પડતું હોય, અમુક અમુક ટાઈમમાં શરદી ખાંસી તાવ થતા હોય, અમુક ઘણા એવા વ્યક્તિ હોય કે જેને અમુક ટાઈમ થાય ને દમ ચડી જાય, શરદી થઈ જાય, ખાંસી થઈ જાય, અથવા કોઈને કોઈ તમને એવું લાગે કે હમણાં ચોમાસું આવવાનું છે, હમણાં ચોમાસું આવવાના શરૂઆતમાં એવું લાગે કે ભાઈ એટલે ડેન્ગ્યુ આવવાના છે, અમુક મેલેરિયા આવવાના છે, પછી અમુક ચિકનગુનિયા હોય, અથવા કોઈ એવો નવો રોગ આવવાનો તમને અણસાર દેખાય કે ભાઈ અમુક દિવસ પછી મહિના પછી આ રોગ આવવાનો છે, તો પહેલાથી જ એ મહિના પહેલાથી જ તમે આ સફરજન ચાલુ કરી દો. તો કમ્પ્લેક્સ તમે આખું ચોમાસું કદાચ સફરજન ચાલુ રાખો તો તમે ઘણા રોગો ચોમાસાના રોગોથી બચી શકાય છે. એટલે કે ઇમ્યુનિટી પાવર બી વધી જાય આપણો. તો સફરજનના જે અમુક અમુક જે મેન મેન ઉપયોગો છે અને જે જે મેન મેન જરૂરી છે એ તમને મેં કહી દીધા. અંદર વિટામિન્સ કયા કયા આવે અને બધા શું શું આવે એ બધું આપણે બહુ જરૂરી ડિટેલમાં નથી જતા, પણ કહેવાનો અર્થ છે કે આપણે સાથે કરીને અવગણવું ના જોઈએ. સફરજન શરીર માટે એટલું બધું જરૂરી છે અને એટલું બધું કિંમતી છે. આ રીતે ખૂનની કમી હોય, ઇમ્યુનિટી શરીર પાવર વધારે, પાચન વધારે, અને હા વજન ઘટાડવા જે લોકો માંગતા હોય છે ને એમાં પણ જરૂરી છે. જેમ કે વજન એટલે જે લોકો શું છે કે કેલરી ઓછી કરવાની વજન ઘટાડવા માટે, તો તમે શું છે કે આ સફરજનથી થોડું પેટ ભરો અને થોડું બીજું હાઈ કેલરી જે ડાયટ છે તમારું એ ઓછું કરો અને આનાથી થોડું પેટ ભરો. આમાં કેલરી બહુ 50 50 100 કેલરી થાય આ બહુ બહુ, તો એ બી રીતે તમને ફાયદો કરે. અને અમુક અમુક તત્વો મળે, વિટામિન્સ મળી જાય, અમુક ક્ષારો મળી જાય, તો શરીરને એકદમ કમજોરી ના આવે. કહેવાનો અર્થ છે તો કે હવે કહેવાનો અર્થ મારો એટલો જ હતો કે બોડી માટે, આપણા શરીર માટે, આપણા અમુક જે આવનારા રોગો માટે અથવા જે અત્યારે જે આપણા શરીરમાં રોગો છે એની સામે લડત લેવા માટે આ સફરજન બહુ કિંમતી છે. અને એના માટે એટલે જ કહેવાયું છે કે રોજનું એક સફરજન એટલે ડૉક્ટરોથી દૂર રાખે. અને જો બધા જ લોકો સફરજન ચાલુ કરે તો દવાખાનામાં ડૉક્ટરો છાતી કૂટે, એવા બધી કહેવતો બની છે. અને કહેવતો બનવાનો અર્થ એ છે કે બધા લોકો પ્રૂવ કરેલું હોય, બધા લોકો અમુક એનું સાયન્સ રીતે સાયન્ટિફિક એનું કંઈ મહત્વ હોય તો આ બધી કહેવતો બનતી, આમથી નથી બનતી. અને આપણે શું કરીએ કે બસ અઠવાડિયામાં 4-5 સફરજન લઈ લીધા અને એનું પરિણામ જોઈએ. પરિણામ જોવા માટે બી એને ટાઈમ આપવો પડે, કમસે કમ 2 મહિના, 1 મહિનો, 1.5 મહિના એ ટાઈમ આપો, પછી તમને રિઝલ્ટ મળી જાય. પછી જુઓ કે તમારા શરીરમાં કેટલું પરિવર્તન આવ્યું છે. એટલે આજે આપણે જે જરૂરી એક ફળની વાત પૂરી કરી કે સફરજન અમુક ઉંમર પછી અને અમુક રોગો સામે આપણને ડર લાગતો હોય કે અમુક આપણા શરીરમાં રોગો હોય તો સફરજન લેવું જ જોઈએ હું માનું ત્યાં સુધી. તો અને બહુ ખર્ચો બી નથી એનો, કે આટલું 40-50 રૂપિયાનું જ આવતું હોય છે. તો સારું ચાલે, આપણે આ સફરજન વિશે આજે પૂરું કર્યું છે. હવે આપણે બીજા વિડીયો બીજામાં મળીશું, બીજા વિડીયોમાં બીજા કોઈ વિશે વાત કરીશું.